Ahmedabad શહેરમાં વરસાદ પડે કે ન પડે, પરંતુ ભૂવા જરૂર પડે. અમદાવાદ શહેરમાં ચાલુ સિઝનમાં એએમસીના રેકોર્ડ મુજબ એક બે નહીં પણ 30 જેટલા ભૂવા પડ્યા છે, જેમાંથી મોટા ભાગના ભૂવા તંત્ર દ્વારા રિપેર કરાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. હવે જરા આ દ્રશ્યો જુઓ. આ ચારેય દ્રશ્યો તંત્રની પોલ ખોલવા માટે પૂરતા છે, કારણ કે આ ભૂવા પડ્યા તેને આશરે 15 દિવસથી પણ વધુ સમય થયો, પરંતુ હજી સુધી તેને રિપેર નથી કરાયા. એક તરફ ભૂવાને રિપેર કરવામાં તંત્રની આળસુ વૃત્તિ અને બીજી તરફ શહેરમાં એક બાદ એક પડતા ભૂવાને કારણે શહેરીજનોની સમસ્યા વધી ગઈ છે. આ દ્રશ્યો વાસણા એપીએમસી મેટ્રો સ્ટેશન પાસેના છે કે જ્યાં ભૂવો પડ્યો તેને 20 દિવસ થવા આવ્યા, પરંતુ હજુ પણ કામ અધૂરું છે. તંત્રએ ખોદકામ કરીને કામ અધૂરું છોડી દીધું છે. ગટરના તૂટેલા ઢાંકણા હજુ પણ નથી બદલવામાં આવ્યા. રસ્તા પર હજુ પણ પતરા મારીને ભૂવાને કોર્ડન કરી રાખ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. અંજલીથી ઢોરબજાર તરફ જતા રસ્તાની પણ કંઈક આવી જ હાલત છે. આ રોડ પરના બીઆરટીએસ રૂટ પર છેલ્લા કેટલાય દિવસથી ભૂવો પડ્યો છે, જેનું ખોદકામ કરાવીને એએમસીના અધિકારીઓ ગુમ થઈ ગયા છે. કામ અધૂરું છોડી દેવાતા આ રૂટ પર ચાલતી બીઆરટીએસ બસોને સામાન્ય ટ્રાફિકની સાથે ડાયવર્ટ કરવામાં આવી છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા વધી ગઈ છે. હવે જરા આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે મણિનગરમાં આવેલા ઉત્તમનગર ગાર્ડન પાસેના. અહીં છેલ્લા એક મહિનાથી ભૂવો પડ્યો છે, પરંતુ તંત્રએ તેને રિપેર કરવાની તસદી પણ નથી લીધી. તંત્રએ માત્ર ભૂવાને કોર્ડન કરીને સંતોષ માની લીધો, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
આ ખાડો પડેલો કરીબન 1-1.5 મહિનાથી કોઈ જોવા જ નહોતું આવતું સાહેબ. અરે ઘણી પબ્લિક નહીં યાર, આ ગાડી વાડી નીકળવાની કઈ રીતે? આ 50% તો આ ભરાઈ ગયું, ગાડી વળે ક્યાંથી સોસાયટીમાંથી?
એક બાજુ ભૂવાને રિપેર કરવામાં તંત્ર આળસ કરી રહ્યું છે, તો બીજી તરફ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે, જેને કારણે શહેરીજનોની મુશ્કેલી વધતી જ જઈ રહી છે. તાજેતરમાં જ શાહીબાગમાં રામેશ્વર ચાર રસ્તા પાસે ભૂવો પડ્યો હતો, જ્યાં તંત્ર દ્વારા બેરિકેટિંગ કરી કામ શરૂ કરાયું છે. તો વાડજના ભીમજીપુરા ચાર રસ્તા પાસે અગાઉ ભૂવો પડ્યો હતો, ત્યાં ફરી એકવાર એ જ જગ્યાએ ભૂવો પડ્યો હતો. જો કે તંત્રએ ભૂવો તો પૂરી દીધો, પરંતુ રસ્તો હજુ નથી બનાવ્યો. ભૂવાની આસપાસ હજુ પણ બેરિકેડ લગાવેલા છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
શહેરમાં એક બાદ એક પડતા ભૂવાના કારણે amcની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. જો કે ભૂવા પડવા અંગે જ્યારે અધિકારીને પૂછવામાં આવ્યું તો તેઓ લૂલો બચાવ કરતા જોવા મળ્યા.
લગભગ અમદાવાદની અંદર આ સિઝનમાં 30 ભૂવા પડ્યા, એમાં લગભગ 28નું કામ સંપૂર્ણ કરવામાં આવ્યું છે અને 2નું કામ ચાલુ છે, એ ટૂંક સમયમાં પૂરું થઈ જશે. ત્યાં ગાડી આપણે વર્ષો જૂની જે છે, જ્યાં વારંવાર ભૂવા પડે છે, એ આપણે હવે વારાફરતી રિહેબ કરીએ છીએ. જે રિહેબ જીઆરપીના માધ્યમથી જેવા પાઇપ આવે છે જીઆરપીના, એ આપણે અંદર અંદર ઉતારી અને એની અંદર નાખીને એ રિહેબ કરીએ છીએ, જેથી કરીને જે પાઇપો ખવાઈ ગયા છે એને પ્રોડક્શન મળે, નવા પાઇપો અંદર જીઆરપીના ઉતરે તો એના કારણે એ પાછું બીજું 40-50 વર્ષનું આયુષ્ય લંબાઈ જાય. એટલે આપણે એવું રિહેબ કરવાનું કામ હાથ ઉપર લીધું છે.
શહેરમાં ચોમાસા સમયે જ તંત્રની આવી ઢીલી કામગીરી શહેરીજનો માટે માથાના દુખાવા સમાન બની જાય છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે શહેરીજનોની સમસ્યાનો ઉકેલ લાવશે તે જોવું રહ્યું. Darshal Raval, VTV news, Ahmedabad.